મહાશિવરાત્રિ પહેલા મંગળની ચાલ પલટાઈ જશે, આ 5 રાશિઓ માટે શરૂ થશે સુવર્ણ સમય. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિ પહેલા મંગળ તેની ચાલ બદલવા જઈ રહ્યો છે, જેના કારણે દેવી લક્ષ્મીની શુભ નજર 12માંથી 5 રાશિઓ પર પડી રહી છે. દેવી લક્ષ્મીની કૃપાથી 5 રાશિઓ પર મંગળ તેના ખૂબ જ શુભ ફળ આપી રહ્યો છે, જેના કારણે આ 5 રાશિના લોકોના જીવનમાં જ ખુશીઓ આવશે અને આ 5 રાશિઓ પર દેવી લક્ષ્મી પણ ધનની વર્ષા કરવા જઈ રહી છે, જેના કારણે 5 રાશિઓને બમ્પર લાભ મળી શકે છે. તો મિત્રો, તમે બધાએ આ વિડિયોને અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હિંમત અને ઉર્જાનો ગ્રહ મંગળ, જેને જ્યોતિષમાં ગ્રહોનો સેનાપતિ કહેવામાં આવે છે, તે જલ્દી જ દિશા તરફ વળવા જઈ રહ્યો છે. મિત્રો, કોઈ પણ ગ્રહ પાછળની તરફ જાય તો તેનો પ્રભાવ ઓછો થઈ જાય છે, પરંતુ જેમ તે સીધા રસ્તે આગળ વધે છે, તેની અસર ઝડપથી વધે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિના 2 દિવસ પહેલા મંગળ તેની સંપૂર્ણ શક્તિમાં પાછો આવવાનો છે, જેના કારણે 5 રાશિઓ માટે મોટા ફેરફારો જોવા મળી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે મંગળ 21-20 જાન્યુઆરી 1925ના રોજ મિથુન રાશિમાં પ્રવેશ્યો હતો, પરંતુ તે 7 ડિસેમ્બર 2024ના રોજ પાછળ થઈ ગયો હતો. હવે 24-20 ફેબ્રુઆરી 1925 સોમવાર સવારે 7:27 વાગ્યે, પરંતુ તે ફરીથી માર્ગદર્શિત થશે, એટલે કે તે તેના સીધા માર્ગ પર પાછા આવશે. મિત્રો, આ પરિવર્તન લગભગ 80 દિવસ પછી થવાનું છે અને તેની અસર તમામ 12 રાશિઓ પર શુભ અને અશુભ રહેશે, પરંતુ કેટલીક રાશિઓ ખાસ કરીને મંગળ શુભ પાસું ધરાવનાર છે. કેટલીક રાશિઓ માટે મંગળ ગ્રહ ખૂબ જ શુભ રહેશે. આવો જાણીએ કે કઈ રાશિઓ પર મંગળની આ ચાલ સૌથી વધુ અસર કરશે. મિત્રો, આ રાશિઓ પર લક્ષ્મીની કૃપા વરસશે તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે મંગળ પ્રત્યક્ષ હોવાને કારણે આ 5 રાશિના લોકો ધનવાન બનશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી લખો અને વિડીયોને લાઇક કરો, જેથી કરીને તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળી શકે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓનો અંત આવી શકે છે. અંક 1, મેષ રાશિ. ચાલો તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિ પહેલા મંગળના પ્રત્યક્ષ ભ્રમણને કારણે મેષ રાશિના લોકોને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેનાથી મેષ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ જ આવશે. મિત્રો, અમે તમને જણાવીએ કે મેષ રાશિના લોકો માટે મંગળ ત્રીજા ઘરમાં મિથુન રાશિમાં ગોચર કરી રહ્યો છે.
આ કારણે જો તમે લાંબા સમયથી ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો, તો તમારી પસંદગીની ટૂંકી મુસાફરીની સંભાવના છે. તમે તણાવમુક્ત જીવન જીવશો, ભાઈ બહેનો વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે અને ભાઈ બહેનો એકબીજાને પૂરેપૂરો સાથ આપશે. જે તમારા મિત્રોને કારણે કામ કરવાનું શરૂ કર્યું હતું તે પણ કહી શકો છો. તમારા દ્વારા મંગળ તમારા પર શુભ દ્રષ્ટિથી બેઠો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી તેમના કરિયરમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, હવે તેમના કરિયરમાં પ્રગતિની સંભાવના છે. તમારા કરિયરનો માર્ગ ખુલશે અને નોકરી કરનારા લોકોને આ તક મળશે. તે સમયે પ્રમોશનની શક્યતાઓ છે અથવા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. તમારી ઈચ્છિત જગ્યાએ ટ્રાન્સફર થઈ શકે છે, જેના કારણે આ સમયે તમારું મન તણાવમુક્ત રહેશે અને તમે વૈભવી જીવન જીવશો. દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમય વરદાથી ઓછો નહીં હોય. હા, મેષ રાશિના લોકો, મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે ભણતા વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર વિશેષ ધ્યાન આપવું પડશે, નહીં તો તમારું ધ્યાન ભટકી શકે છે. તમારું ધ્યાન તમારા અભ્યાસ તરફ દોરો અને તમારા માતાપિતા પણ તમને પૂરેપૂરો સાથ આપશે. હા, મેષ રાશિના લોકો, મિત્રો, તમને જણાવી દઈએ કે જે વ્યક્તિ લાંબા સમયથી સામાજિક કાર્યમાં કામ કરી રહી છે તેને સમાજમાં નામ અને પ્રતિષ્ઠા મળશે. જે લોકો તેમના ઘર માટે લાંબા સમય સુધી વિચાર કરી રહ્યા છે તેઓને સફળતા મળી રહી છે. આ સમય મંગળની શુભ રાશિના કારણે ખૂબ જ સારો રહેવાનો છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમે દિવસરાત મહેનત કરીને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરશો, જેના કારણે મંગળની પ્રત્યક્ષ ચાલ તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. ખાસ કરીને ભગવાનની કૃપા છે. આ વખતે તો મિત્રો, આ સમયનો વિશેષ લાભ લો, કારણ કે સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. નંબર 2, વૃષભ. વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિ પહેલા મંગળ મિથુન રાશિમાંથી નીકળીને મિથુન રાશિમાં જાય કે તરત જ માતા લક્ષ્મી તમારા પર ધનની વર્ષા થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. જે લોકો આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેઓની સ્થિતિ હવે સામાન્ય થઈ જશે, કારણ કે તમારા બીજા ઘરમાં મંગળ આવવાનો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને અચાનક આર્થિક લાભ થઈ શકે છે. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમે તમારા કામમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે હવે સમાપ્ત થવા જઈ રહી છે.
મંગળ પ્રત્યક્ષ થતાં જ તમારા માટે મંગળ ગ્રહે ખુશીના દ્વાર ખોલી દીધા છે. હા, વૃષભ રાશિના લોકો તેમજ જે લોકો લાંબા સમયથી વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમના પ્રયત્નોને હવે દેવી લક્ષ્મીના આશીર્વાદથી ફળ મળવાનું છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો પોતાના વૈવાહિક સંબંધોમાં પરેશાનીઓ અનુભવી રહ્યા હતા, તેમની પરેશાનીઓનો અંત આવશે. આ સમય તમારા માટે માત્ર ખુશીઓ લઈને આવી રહ્યો છે. હા મિત્રો, 24 ફેબ્રુઆરીથી તમારો દિવસ બદલાવા જઈ રહ્યો છે. તે જ સમયે તમને જણાવી દઈએ કે જે લોકો સરકારી કામમાં પોતાનું નામ કમાવવા ઈચ્છે છે, તેમને સરકારી કામમાં સીધી સફળતા મળવાની પ્રબળ સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે કોર્ટ સંબંધિત કોઈ કામમાં અટવાયેલા છો તો તમે આમાં પણ સફળ થશો. તમે તમારા કાર્યસ્થળ પર તમારા અધિકારીઓના રડાર હેઠળ રહેશો અને તમને તેમનો સંપૂર્ણ સહયોગ અને સહયોગ મળશે. નોકરીમાં તમારી સ્થિતિ મજબૂત બનશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને ચાલી રહેલી કોઈ જૂની સમસ્યામાંથી પણ રાહત મળી શકે છે. માર્કેટિંગ સાથે જોડાયેલા લોકો વ્યાપારમાં આર્થિક લાભની પ્રબળ શક્યતાઓ રહેશે. આ સમયે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધમાં છે, તેમનું સપનું ખૂબ જ જલ્દી પૂરું થવાનું છે. મંગળ પ્રત્યક્ષ લગ્નની પૂરેપૂરી શક્યતાઓ છે. મિત્રો, તમને તમારા માતાપિતાનો પૂરો સહયોગ મળશે. મંગળ પ્રત્યક્ષ હોવાથી તમારી તબિયતમાં સુધારો થશે. તેથી મિત્રો, આ સમયનો લાભ તમને કોઈ વરદાથી ઓછો નહીં મળે. તાજો રાશિઓથી વિશેષ લાભ થશે. નંબર 3, મિથુન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આ સમયે તમારા પહેલા ઘરમાં મંગળ ગ્રહનો પ્રત્યક્ષ થવાનો છે, જેના કારણે તમને તમારા આત્મવિશ્વાસમાં વધારો જોવા મળશે. જો કે તમારી માતાના આશીર્વાદથી આ સમયે તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. આ સમયે બેરોજગાર મંગળ પ્રત્યક્ષ હોવાને કારણે નોકરી મળવાની સંભાવના છે. તમને સારી કંપની તરફથી ઓફર મળશે. તમે આવી શકો છો. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી બિઝનેસમાં લાગેલા છે, તેમનો બિઝનેસ આ સમય દરમિયાન ઘણો વધશે, ઘણો વિકાસ કરશે અને દેશ વિદેશમાં ફેલાશે. મંગળ પ્રત્યક્ષ હોવાના કારણે તેમના માટે માર્ગ ખુલશે. હા મિત્રો, જેના કારણે તમને મિત્રોનો પણ પૂરો સહયોગ મળશે, સમર્થન પ્રાપ્ત થશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે મંગળ પ્રત્યક્ષ હોવાને કારણે આ સમયે પતિ પત્ની વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. તમે બાળકોના ભવિષ્યને લઈને ખૂબ જ સચેત રહેશો. પરંતુ મિત્રો, આ સમયે માતાપિતાના સ્વાસ્થ્યને લઈને તણાવ અને ચિંતા રહેશે, જેના કારણે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે.
તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી કોઈ જમીન મકાન ખરીદવાની રાહ જોઈ રહ્યા છો, તો આ સમયે તમારી રાહ પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, મંગળ પ્રત્યક્ષ હોવાના કારણે તમારું દાંપત્ય જીવન સુખી રહેશે અને તમારા પ્રેમ સંબંધ મજબૂત રહેશે. હા મિત્રો, જે પણ ફોર્મ લાગુ કરે છે તેમના માટે સમય સાનુકૂળ રહેશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જે પણ વ્યક્તિ કોઈ પણ શુભ કાર્ય કરે છે, જે લોકો યાત્રા પર જવા માંગતા હોય તેઓ આ સમયે અશુભ ફળ આપી રહ્યા છે, નહીં તો યાત્રા કરતી વખતે સાવધાન રહો. પરંતુ મિત્રો, આ સમયે તમારા માતાપિતાના સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. નંબર 4, સિંહ રાશિના લોકો માટે ચાલો તમને જણાવીએ કે મંગળનો પ્રત્યક્ષ થવાથી તમારા માટે કોઈ વરદાનથી ઓછું નથી. મિત્રો, મંગળ પ્રત્યક્ષ હોવાને કારણે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા બની રહેશે. ચાલો તમને જણાવીએ કે સિંહ રાશિના જાતકો માટે મંગળની સ્થિતિથી સીધા લાભ થશે. માતા લક્ષ્મીની કૃપાથી જે લોકો આ સમયે વ્યાપારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છે તેઓને વ્યાપારમાં સફળતા મળશે. જે લોકો આ સમયે વ્યાજ લેવા અને આપવાનું વિચારી રહ્યા છે તેઓને પણ સારો લાભ મળશે અને તમને તમારા પરિવારનો પણ આશીર્વાદ મળશે. આ સમયે તમને લાભ થશે. તમે કે જે લોકો લાંબા સમયથી કોર્ટમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમને મુશ્કેલીઓમાંથી રાહત મળશે. મંગળ તેમના માટે માર્ગના દરવાજા ખુલ્લા રાખશે અને સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો આ સમયે નોકરી કરી રહ્યા છે તેમને ખૂબ જ વખાણ મળશે, જેના કારણે પગારમાં વધારો થવાની સંભાવના છે. તે જ લોકોને ન્યાય મળશે જેઓ તેમના લગ્નજીવનમાં અવરોધોનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓનો એક ક્ષણમાં અંત આવશે. મંગળ લગ્ન સંબંધને પણ મજબૂત કરશે અને સાથે જ તમને જણાવશે. જે લોકો ભણતરની તૈયારી કરી રહ્યા છે તેઓને આ સમયે સમસ્યાઓ તમને નીચે ખેંચી શકે છે. હા, સિંહ રાશિના જાતકોને તેમનાથી દૂર રહેવું પડશે. હા મિત્રો, 4 ફેબ્રુઆરીએ દેવીનો કૃપાદૃષ્ટિ થવાનો છે. તો મિત્રો, આ બધા ભાગ્યશાળી અને ભાગ્યશાળી રસિયા હતા જેમના માટે મંગળ માર્ગી સકારાત્મક પરિવર્તન લાવવા જઈ રહી છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા લખો, જેથી કરીને તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો. આભાર.